જૂનાગઢમાં મોડી રાતે આગની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર જૂનાગઢના બસ સ્ટેન્ડ રોડ ઉપર આવેલ પ્રિઝમ કોમ્પ્લેક્સમાં આવેલા રેસ્ટોરન્ટમાં રસોડામાં રહેલ ચીમનીમાં આગ લાગી હતી. તો આગ લાગતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. તો ઘટનાની જાણ થતાં શહેર ભાજપ પ્રમુખ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. આગની જાણ થતાં ફાયર પણ પહોંચ્યું હતું અને આગને કાબૂમાં લીધી હતી. તો આગની ઘટનામાં સદનસીબે જાનહાનિ ન થતાં તમામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અ, મારું નામ સેહુલભાઈ કિકાણી છે. અમારે ઉત્સવ રેસ્ટોરન્ટની અંદર અત્યારે ચીમનીની અંદર આગ લાગી, એના લીધે આજુબાજુના વિસ્તારમાં પણ આગ કિચન એરિયામાં ફેલાણી હતી. પણ તાત્કાલિક ધોરણે ફાયરનો સ્ટાફ આવી ગયો, પુનિતભાઈ શર્મા પોતાની ટીમ સાથે આવી ગયા અને હોટલનો સ્ટાફ અમારો હતો અને અમારી પાસે જે ફાયરના બાટલા વગેરે હતા, ફાયરની મશીનરી જે લાગેલી હતી, એ બધું એકસાથે ઉપયોગમાં લેવાતા તરત જ ફાયરની ટીમ અને બધાના સહયોગથી આ જે આગ કિચનની અંદર લાગી હતી એ બધી કંટ્રોલમાં આવી ગઈ છે. તો અત્રેથી હું બધાનો આભાર માનું છું. હવે એવું લાગે છે કે ચીમનીની અંદર કોઈ પણ સંજોગોની અંદર ચેલનો પ્રવાહ રહેતો હોય એટલે ચીમનીમાં આગ લાગી અને અથવા તો શોર્ટ સર્કિટથી આજુબાજુના વિસ્તારમાં ચીમનીની આજુબાજુનો જે ભાગ છે એની અંદર આગ લાગી હોય એવું અનુમાન છે. ના, કોઈ જાનહાની નથી. અમારો સ્ટાફ બધો એ વખતે કિચનની અંદરથી કમ્પ્લીટ કરી અને બધો બહાર જમવા બેઠો હતો અને એ દસ મિનિટની અંદર જ આ બનાવ બન્યો છે. સ્ટાફ બધો હાજર હતો એટલે તાત્કાલિક આ બધી વસ્તુને જાણ થઈ અને કંટ્રોલમાં લઈ આવ્યા.